તારા વિના જોગણી કોઈ નથી રે, કોઈ નથી.
ચાલુ થયું ને સારું લાગતું હતું ને પછી તો મારું હારું બધું આ પૈસા જે હતું બધું પેમેન્ટ, આ શેર્યું પહેર્યું ને બધું વાયું, એમાં પાણી અમુક જગ્યાએ ભરાઈ ગયું, બધું કોવાઈ ગયું. ફરીથી પૈસાની એટલી મજબૂરી થઈ ગઈ ને કે મારું સારું કરવું છું. ભણો હતા એ ફોલી ખાતો જ તો ભણો હમણાં દેખાતો નહીં. ભણો કેટલાય રૂપિયા લઈ ગયો, પણ ભણો તાર મોમાની ભાવે પૂછવા નહીં આવતો. મેં કરવું તો કરવું હું, કોઈ સમજણ પડતી નહીં.
મોમા મજામ? શું કરો હો?
ઓહો હો હો ભણા તું તો એટી ગેટી આવ્યો લે.
ફોન લાયો મોમા, ફોન લાયો.
હે અલે આ તો પરીકો પેલા પેલા દોડી પેલા એવું કે પોપકોર્ન ખાના ફોફો તમ તે ફોન લઈને હેડે આપા.
એવું કરતા નહીં,
અરે મોમાનો નોમ ના બગાડતો તો ચોરી ના કરે લે.
ચોરી ના કરું, આઈડિયા વાપરી.
તાન કી આઈ દેવા આપડી
એ આગળ કહું
કે નથી
બગસરામ જોયો ને તો કને મીરામાં તે રેટી લાયો અને દોરો લાયો. પછી લાવી
એ ચો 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 જતો ચો જતો
જીવન થઈ ને ભેરો થતો જીવનમાં મીરામ ગયો તો
મે મેરામ. અરે ઓ ઓ આ આઠેમ નો મેરામ.
ઓહ તે લાયો.
હા તે તે ભૂલમાં પેલા બગાડ કે હોડે ના દીધી તાન.
અને ભાઈ ના હતું બગસરું જ, પણ હું બીજા ભાઈના ઘેર જઈને ગીરો મેં આવ્યો.
હા
તો એને પાંચ હજાર રૂપિયા આલ્યા.
પાંચ હજાર રૂપિયા
હા, સાઠ રૂપિયા લાયો તો
સાડી ને પોર એટલે ના હોય લે તું.
ગીરો મિલ્યું. અને પછી શું કર્યું, મોબાઈલ લેવા ગયો.
હા હા
મારું હારું મોબાઈલનો ભાવ તો કહું, મારો લેવાનો તો આઈફોન, ફોન તો મળે નહીં. પાંચ હજાર રૂપિયા હતા. મેં એક નોટ બહાન લીધી, બે નોટો બહાન લીધી અને મોબાઈલ not આવાજ મેલી.
હા હા
દુકાનવાળાને કહું મોબાઈલ લેવો ભાઈ, તો ફોન ચલાવવાનો હોય આટલા પૈસા હતા નહીં, કહો લે આટલા પૈસા લઈ લે, બાકી લોન તું કરી દે.
હા
અરે ફોન
અરે પંદરસો કરી નાખ્યું.
તાજ મામા
અલે મોડા તું મોમો બરબાદ થઈ ગયો, પણ ભણો તો ભણો શીખ્યો શીખ્યો થોડું તો કાવિત્રી શીખ્યો મારું.
શીખે ને શીખે આ ફોન દેજો.
અને હા ભણા હું કહું, અને જો તાર મમ્મી હમણાં રિહાઈને ગયો હોત પા તે હું તો ખાધું કે નાસ્તો ના લવાય,
હા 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 તે
નાસ્તો બાસ્તો લવાય ને આટલું બધું જોર શીખવાડ્યું મોમાનું મોમાનું એઠું પાણી પી પીને આટલું બધું શીખ્યો, મોમા વાળી કશું લાવ્યો નહીં.
એટલા પૈસા હતા તે લઈને આવ્યો. હું કહું મોવા ઘેર જઈએ તો ખાઈને જઈએ.
તે લાયા, બાકીના વધારે લાયા તે આપણે એનો હે ને તારા મને એક મગજ દોડ્યું હતું, આઈડિયા મારું.
લ્યો આઈડા મારો તારા આ વધ્યા હ.
આ ઘણું શું શું સોણી મોણી હાલ દે ને.
લ્યો આ નહીં આ લીધે બધા એમની એમ. આ ફોન મારો છે, હું લાવ્યો. હા હમ એટલે નહીં આલો
અલ્યા મારી વાત તો ખબર ઓને હાલ દઈએ. સારું વાંધો નહીં, ઓમે કરી નાખીએ બધાનું.
મેં કરી નાખો ને.
તો મારો મારો કરો હો, ભણો આવ્યો આજ તો તમારો.
અલે અમાર ભોનાના અમાર મોમા બેના વાત જે ચાલતી હોય તારા હું વચ્ચે સકરે વચ્ચે હેડી એવું આમ.
આ તો ઘણો પૈસા ઘણો જોઈ આયા.
શું છે મોમા?
અલે નહીં ઓળખતો, પેલે ખોટ વચ્ચે હેડી આવતી હતી આમ.
આપણે ના ઓળખે મોમા.
અલે મોમો થાય તારે એક
હા મામા,
કેને કેને કે હો મોમા, જમીન નું કરો, જમીન નું.
હા મામા, મજા જમીનનું કરું હું, દલાલી કરું.
અમને દોઢસો વીઘા રાખી, દોઢસો વીઘા કાઢીને બીજી સાતસો વીઘા રાખી તાના તે
જો હાલે પૈસા મોમાન
લે તમારે ચો આઈને લે, ના હોય તો લઈ જાઓ બે લાખ લાજે પોણા આવું છું હમણાં.
મને નહીં તમારા પૈસા.
રે પોણા આરતી ને
બચકન મારો હેડો આપણે હેડો
અરે આઈડિયા હે ને જોર કામ કરી જશે.
જાઓ.
અરે તું જો ને, તું મારો ભોનો થઈને આટલું કરી હોય તો મોમો થઈને આ આખું ગોમની પથારી ફેરવી નાખું.
કેવું? ના ના મોમા,
બોલ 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 જો. હા ફટાજી, મજા આવે?
હા, બોલો બોલો. મજા મજા.
અલે હું આ બધું વાયુ કે આ બધું તમનું કરો?
શું થયું? આ બધું વાયુ ને આપડે.
અલે
હા,
અરે
શું થયું?
હમ પોણા હા
ઓહો, પૈસા વાળા થઈ ગયા કો?
બોલો મોમા.
તમે પૈસા વાળા થઈ ગયા?
અલે અમાર ભોનો ભાઈ એવું કરે, જમીન નહીં રાખી,
ના હોય. કેટલા વીઘા ભાઈ?
દોઢસો વીઘા રાખી હે, આ
દોઢસો રૂપિયા રાખી હે
ના હોય.
બીજી ત્રણસો વીઘા રાખી, પૈસા ખૂટા અમારા.
હા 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 હા.
ફતાજી ના હોય ને તો મુકો આજ રવિવારે ને આજ બેંક બંધ.
બંધ ઓવર રવિવારે બંધ જ હોય.
તે હા તે મારા ને અમારે કેવું ખબર, અમે એમ કહીએ ને કે પાંચ મિનિટ પૈસા દસ મિનિટ થાય ને ડબલ આલી દે અમે.
હા, બોલો. હા, ઓહો, ના હોય.
એટલે ના હોય ને તો થોડા ખૂટા અમાર
હા હા, મારા કન તો અત્યારે હું લઈને આવ્યો નહીં,
તે.
બેંકમાં નહીં. આ બેંકમાં હ ખરા, પણ બેંકમાં પડે યાર.
અલ્યા ફચ્ચા, એટલી ખબર નહીં પડતી ના હોય તો આ આના મતે આ બંડલ લે લે વાપર ના હોય
હા,
મોમા.
તો.
નાખો
અરે તમે રાખો, મારે તો જોતા નહીં, મારે તો પડ્યા.
પડે. હા, હાલ તાન મારે ટાઈમ ચૂકાઈ જાય.
અત્યારે નહીં, અત્યારે બેંકમાં પડ્યા દાગીના ને બાગીના બધું.
હા, અલ્યા હું કહું ના હા તો આ રોકડા રાખ.
હા હમ મારે નહીં લેવા.
હા, અલ્યા બહેરા દાગીના લાવેલા, મારે ઇજ્જત જાય છે લે.
અલે તમે તમે બીજા કોક કરજે કરી લેજો.
અમે અમે કરોડપતિ તો આવું કરું છું.
હા બીજા કોકના જોડે લઈ લેજો. અત્યારે મારે નહીં, મને જવા દો, મારે કોમ જવું.
હારું જા.
હા હા
હું કહું ના હા તો દાગીના હાલ. હું ઈ અલે મારે જો તું લાખ આલે ને, સવારે અઢી લાખ આલું, દોઢ દોઢ ગુના વગર આલું.
હમ હમ પણ દાગીના તો ડોસી કણ હશે, એ તો ના હાલો.
અલ્યા પેલા ભૂલી ગયો.
હા યાર તમે શું કહો, મારે તો નહીં હતા પૈસા.
અલ્યા પેલા ઘઉં આબા હાલતા હતા કે મણ ડોલા હાલજે લે, તને લાખના અઢી આલુ ઓછા પડે. હા,
પણ દાગીના હાલે ને તો હું શું કરું?
એટલે આમાં તારી ડોશી એટલે કહેવાય નહીં કે બે બે દાગીના લઈને પડી રહી ના કે સો દાગીના મળશે ના કહેવાય.
હા હવે એને બે બે દાગીના કિંમતી હે, તમને ખબર ના પડે.
બધા હાલે તો હમણાં હું આવું, હું ખીંચો જઈને આવું, તૈયાર રાખજે.
આ તો હે ને
અને
હા ના ખબર, હું તો હવે જવું ભારત છોડીને આમ આવતો રે જ્યાં તો હું.
મોમા લાવશે એવું લાગે હારે, લાવશે એવું લાગે.
હા, અલ્યા ફતો એટલે હમણાં જો આ આયો કાયો.
હે આ નહીં લાવ લાગે મને.
અલ્યા લા અલ્યા લાલચુરા છે બધા લાલચુરા. હમણાં આયો કાયો જો હમણાં ના આવે ને ભોળા મને કહેજે, હમણાં દાગીના લઈને આયો કાયો.
હમ
એ આજ
ચક બીજે પટ્ટી, ચક બીજે પટ્ટી પાડવા જઈએ. હેડો
લે હેડા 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 હેડા.
ઓ ડેટો બાગતો નહીં, ખાલી ફૂલો આવીને ગળી પડે, ખબર પડતી નહીં કેટલી દવાઓ છોટી.
હા મુખી,
ઓ લાલભા, ઓ મજા મજા.
મજામ? શું આ બધું આમ ઊંચું નેટ કરીને જો જો કરો?
અરે આ આ જો ને ડેટો દવા કેટલી દવા છોટી, પણ ડેટો જ બાગતો નહીં. જો ફૂલો આવીને ગળી પડે. શું કરું આ જો.
ડેટા ડેટા પડી રહેશો ને તો કશું નહીં પારો.
અરે તમે ખેતર તો મજૂરી તો કરવી જ પડે ને.
ના હોય તો ભોળા જેવું કરો, ભોળા જેવું. ભોળા શું કરે સમજો?
હું કર્યું પણ હું કર્યું હું કર્યું પણ તમારા
હે અલે ઇન્વેસ્ટમેન્ટ.
તનો ઇન્વેસ્ટ કર્યો તમારા ભાઈ બા ભોનાઈ.
અલે લ્યો, આ જુઓ તો આ શું કાઢ ભોણા.
અરે પણ તમારી વાત મોણામાં જ નહીં આવતી તો ભાઈ મારું કહું કયો
અલે હા,
મોમા ઓન સમજાવો, તમે સમજાવો ઓન, તમે
ઈ તો મોટા એમ નહીં પણ મારે.
અલે આ મુખી આ પેલો નેનો હતો એ રે.
સમજાવો.
હા ભાઈ ને એનો તો પણ પહાડ તો ઊંધા નહીં પડ્યા હોય વાત કરો હતી.
અલે નહીં પડે પણ એને જેટલું આમ અત્યારે એનું આમ છે
મોમા, જમીનનું કહેવાય, જમીનનું
પણ હું આમ આમ તો
હમ આ આ આ
કેટલી રાખી જમીન આપડે, તમે સમજાવો.
તમે તો જેમ પેલો કૈલાસ પર્વત ચડ્યા હોય એમ કરો તમે તો.
દવાના પૈસા છે
દવાના પૈસા તો છો જ નતા, એમ થોડું થોડું ખેતરમાં કરતા હતા.
એ તો મને ખબર.
હા
મુખી પોના તારા કરતા ચાર ગણા રૂપિયા વાળા છે નામ જ તો. એ તું તો હજુ તારો વ્યવહાર હારો પણ ભોનાનો, અમાર ભોનાનો વ્યવહાર અમાર હારો.
હા બોલો,
મુખી એવું કહેતો હતો હું
હા બોલો, કે બોલો
આમાં જો પૈસાનો તો એવું કોઈ ખોટ નહીં, પણ આજે એવું હતું ને રવિવાર તે, અરે સોરી હો મુખી, એક તો આમ રવિવાર હતો તે અમાર બોનો હે ને આ જમીનનું લે વેચનું કરે હ, તે બોનાએ ને દોઢસો વીઘા રાખી હતી એ વેચી મારી અને બીજા પૈસા આયા.
બોલો બોલો કે હા એવું હતું. હા રેવાતી હોય. હમ હા હમ વેચી મારી.
પણ વાયદો તો તમને ખબર હે ને કેવો હોય.
વાયદો તો હોય જ ને પછી તો.
હા હા પેલા છે આની આની પર વાયદો હોય મુખી,
અરે પણ અમે દલાલી કરતા તો એની પર વાયદો હોય ને, એમની થોડું ચાલે ચાલે યાર, તમે વાત કરો.
પણ અમે દલાલી નહીં કરતા, અમે તો લે વેચનું કરીએ છીએ.
લે વેચનું કરીએ.
હા લે વેચનું તો પણ
આ ભોણા તો બોલે નહીં, એ તો મુખી નામ જાઉં હું
પણ અભરો લાલબા પેલા મારી વાત
તમ હું સમજો એટલે અમે તો અમે આમ થઈ ગયા એવા છીએ, કોઈ કોઈ જેવા તા નહીં.
એમ નહીં,
આ તો આપણે જેવા તા એટલે હું તમને થોડી વાત કરું હું કયો.
તમે બાઘવા કોઈ કોઈ
અરે ભગવાન નહીં, અરે ભડક ક્યાં
મોમા, પૈસાની વાત કરો ને શાંતિથી, કે આપણે કાલે ઈવન ડબલ આલ દઈશું.
અલે ભોના ડબલ નહીં. હા મુખી હું કરું
તમે શું જે કોમે આ વાત તમે વાત કર્યા મને ખબર નહીં પડે, મગજમાં બેસું.
હાર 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 એ આપણે ભણા આપણે સીધા રસ્તા પર આવી. મામા હું તો મોમાન ભોણા ગોડો મગજ મારે ભોણો આટલી બધી પ્રગતિ કરી ને તે મને નહીં રહેવાતું. આ હું કહેતો હતો મુખી, આમાં કહું આમાં કહું
હા હા બોલો, તમે બોલો ને, મારા કોમ બીજું
પછી હોય હા તો ખાઈ લેજે, એના પૈસા થશે ના તો લે બહા લે હા ખાના બહાલું લે હા
નહીં એમ એટલે નહીં રાખો બહાર પર દીધા તમારા તમારે જો રાખો તો એમ તમારો ભોણો પ્રગતિ કરે તો તમારા છોકરા તમે પ્રગતિ કરતા નહીં.
તારો વાતો કરો હાથે.
ખાય આમ થયું આમ
આ આમાં આમાં મુખી એવું કહેતો હતો, આમાં જો આમાં લાઈન હોબરો આમાં કેવું હોય, આમાં એક પાટ આલ્યું ને એટલે ભોનો એટલે બધું લાઈન ઉપર ચડાશે.
તાન તાન તમે હા બધું તમે વાત મૂકો, જે વાત કરવા આવે એ કરો, એટલે મારા કોમ છે બીજું.
આ ભોના શાંતિ શાંતિ. અલે હવે તો મૂકીને લકડ રમતા ને મૂકી આપણે ભમેરા ફેવડતા અને પતંગ બધા તો
અરે તમે દોત કાઢ્યા કે વાત કરવા એ કરો યાર, મગજ ખાધા ખોટા
અલે મુખી આ પૈસા ગોડો થઈ ગયો. હા મુખી આ આ મેલ દો.
પછી હમણાં. અરે અમે તો આ કેટલા જોયા તો તમે જોયા એટલા તો ભાઈ
અલા હા હા બોના ઉપર આમાં
જે વાત કરે એ કરો ને, જૂની વાત કર્યા વગર.
હું કહેતો હતો મુખી
હા બોલ હેડો.
આમાં જોતા તા પોટલા ફોન ભાઈ.
આ બે તો કઈ પચાસ વીઘા જમીન નાખી અને દોઢસો વીઘા જમીન નાખીને તો પૈસા લેવા હેડ્યા હતા તમે.
અલે એ તો કહું છું, તમે સમજતા નહીં.
વાત કરી પછી.
તમે ક્યાં ગોડો તમ થઈ ગયો હું. એટલે ફોનાએ દોઢસો વીઘા જમીન રાખી હતી, એનું ભણાવું કહેવાય ને, એના રિસેલ કરી.
અહીં
શું કર્યું?
અહીં વેચી બીજી રાખી ત્રણસો વીઘા, એમાં સો લાખ રૂપિયા
હમ હા
એ રે
ખૂટે છે.
ખોટા. હમ હમ
એટલે પેલો ભાઈ હે ને દસ્તાવેજ કરવાનું ના પાડે. હ, તમારા પૈસા કાલે ડબલ થઈ જશે.
હમ હમ
ફોન આવશે.
ડબલ નહીં બોના, ગૌ જેવી સિસ્ટમ રાખ, ગૌ જેવી. મન લાગે તો દોઢ દોઢા ગૌ મુખી આપણે નતા પેલા આવતા
હા હા એ બધી વાત નહીં કહો તમે, જે વાત કરો ને મારા મગજમાં કોઈ બેસતું નહીં. તમે
એટલે મુખી હું કહું,
તમે પૈસા જોઈએ કેટલા જોઈએ બોલો કે ખાલી
બોના પોત લઈ લઈએ.
પૈસા લેવા આવ્યા તમે?
ઓવો
કારણ કે ખેતરમાં તો ના આપે, તમારે ઘેર આવવું પડશે.
હા તો હું અને જો આજે રવિવાર એટલે અમારે તો પડ્યા કરોડો પડ્યા શકો એવું નહીં, પણ આ તો
હા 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 તો ખબર પડી ખબર પડી ખબર પડી ખબર. હેડો તમે મને બહુ.
અને વાપરો જો પોતના દા આલે હો પૈ કહેતા નહીં.
હા અરે હારું, મારે તો પોતાના હાથ તો સારું જ ને.
અને જો બે લાખ છોકરાનું વાપરવા કહેતા નહીં.
હેલો મોમા,
અલ્યા ભરે ના, એ તો મુખ્ય હાલત હાલ દી અમને ઘેર આવે. અને બીજું વાપરો મારી વાત વાપરો, અને બીજો કોઈ કહેતા નહીં.
લેડો. હા હમ હા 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 સારું, મારે તો સારું, મારે નફો જ છે ને.
એટલે તમને ડબલ આલુ ભાઈ, બીજા એમ કે ત્રણ ગણા આલો તો
ના એ તો મારે તો મારે મારા મારા પૈસા મતલબ.
હારું હેડો
અરે હું આવું ઘેર બોલો આલુ હેડો ઘેર હતો હું આવું હેડો.
હારું. નહીં મારો મારો ભાઈ તો મારો આ તો મને હારું
હા જો જો હેડો હેડો ભાઈ મને મોખા ના લગાવજો હેડો.
હેલો મોમા,
થઈ ગયું પોના કો.
મારે તો સારું જ ને, પોતના દવા આવશે. મગજ ફળી ગયું લાગે વણ બેન એ પૈસા પાડી.
તું તો જેટલાનું પેલી સાઠ રૂપિયાની વેટી વેચીને પતનું કર્યું, મેં જેટલાનું કરી જોયું. આ મને આઈડિયા પેલા તો ના આવ્યો, નકર અત્યારે હું તો પોણા કરોડો કરીને બેસી ગયો હોત પાછા હું.
હવે ને મોમા તમારી આઈડિયા જોરદાર છે.
હા
આ આઈડિયા આઈડિયા બધા વાપરવાની.
અરે આઈડિયા આલી કરે લ્યા.
તમે આલી મોમા
અલ્યા હા, આમાં મારા દિયર પાણિયા
આઈડિયા આલી વેલારાએ માઇન્ડ કર્યું દોર્યું મોમાનું.
લુચ્છા લુચ્છા વાડિયો લુચ્છા.
અરે મોમા મોમા એક વાત કહું, પેલો ભાઈ કાલ કહેતો હતો કે દાગીના ને બાગીના ઈ કઈ ઓટો
અલ્યા હોજા ઢગલો કરીને વેણી ચોરી રેલવે બેહીને જતું રહેવાનું છે. તું તો નાટક કરે નહીં, તારા હા ના હાય હા કરવાનો.
એ નહીં.
અને ના હોય ને તો મોટા મોટા ફોન પેલા ડોહલો જોઈ મોટા મોટા ફોન કરું.
હમ
હમ
આ તો થાય એવું જ નહીં જો.
હા, નવું લાવવું પડશે તાન તો.
તને લાવવું પડશે ને તા.
હા હા,
અલે શું કરો હો?
આ બહુ જ કરીએ.
અરે અલે આટલા રૂપિયા હું ગાલશો ભાઈ? આ પાઘરામ ગાલી ફરશો.
એ પાઘરમ ગાડીની ફરવાના. આ બગડી ગયું હોય ને એટલે નવું લાવવાનું વિચારીએ છે.
ઓહો.
હા,
અરે નવાની આ સિસ્ટમની વાત કરો, આ મેલો આમ આમ મેલો આમ.
આ
તે નવું જ લાવવાનું હોય ને તારે.
અલે આ કરશન તો અમે કરશને કરશનજીને કોઈ મને અને એમને અમે આઈને ઉભા રહેશે તો કોઈ અમે કોઈ ઇજ્જત નહીં.
હજ કરતો તો યાર.
અમે પૈસા પોથરી બે એવા છે, સમજો રમણજી, આમ નોટો પોથરી બે એવા છીએ.
હમ હમ
તે અમે એવું કરીએ
એમ તો પૈસા તો અમાર જોડે છે.
હા, આમાં કઈ ઢગલો છે પૈસા.
હા તે ઉભા થઈને બેહવા દો. આમ ભોનો આવ્યો દેખાય હે?
એ ભોનો આવ્યો હતો, તમારો ભોનો આવ્યો, મારો આવ્યો.
હા,
કોમ શું છે બોલો?
કઉ છું બેહો તારે કહો ને. હા તો ખાજ આટલો તાપનો હપ્તો નો હપ્તો આવ્યો તો કોઈ એમને એમની તો નહીં આવ્યો હોય.
હા તો બોલો ને તાઈ.
અ અલે તારે બેસજો,
બે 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 બે
બેહો બેહો બેહો, તમે બેહો.
બે તારે બેહો.
હો
એ કરશન બે નહીં યાર તારું બંધ.
મેમો તો તમે કેવો હવે યાર, તમે બેહો ને.
અલ્યા હું તો રમણજીને કહું પણ તમને મારા ના કહેવાય. તમે તો અહીં બે હવા આયા એટલે પણ આ તો એમને વાત કરતો હતો.
મોમા બેહો, મોમા
બે પડે
બેહો બેહો
બેહો.
ઓળખો હોવાના એમને ઓળખતા નહીં.
અરે એમને ઉઠીને મારે કોઈ નહીં કરું તમે.
અલ્યા મારો ભોનિયો અલ્યા પેલો નેનો આમ રમતો તો એ તમ અલ્યા દાદા સર રમણ દાદા.
દાદા
બે હવા દે, બે હવા દે. આ
કરી બેહો દાદા, દાદા
બેહો
તને લુચ્ચા
દાદા
બેહો બેહો, તમે
ખબર
બેહો દાદા.
બેહો બેહો.
નહીં પડતી. અલ્યા બે આ તો હું મને કહેતો હતો આ બે ગયો દ્યો બે આના તો કરીએ છીએ, એવાનું ગહવાનું જ છે.
અરે
બેસે મને ખબર છે મોમા.
બોલે નહીં ના તો બધો સાપ. હા સમજી ગયો ને?
લાલભા, હવે તમે જે કોમથી આવે ને કોમ કરો.
હા આયા બરા.
હવે કરો.
આમાં મારે એક વાત હતી. હું બે હવ કા ઉભો રહો છું?
બેસી ગયો, બેસી ગયો.
બેજો બેજો, એમાં હું
અલે બે ઉભા ના થાય આટલો મોટો મોટા તો બેસે છે, ઉભો થઈ પાછળ બેઠા. આઈ બેઠા ઓ પાછળ ઓ આગળ આગળ એ બે એ બે એ બે બે આમાં ભોનાનું લેવે તો ધંધો ને બૂટ બૂટ ચપ્પલ હવે કાઢે નહીં બાહો.
અરે ખાટલું તો નાખો લે.
પછી તમે લાલભા મને હે ને મારા હો હું આવી ગયું કઈ બોલો ને હરખું બોલો.
હમ હા અલે પણ આ હરખા જેટલો માતો નહીં તો આવું નહીં તાણ હું કરું?
અરે રમા, અરે રમાજી, મગજ બગજ ફરી જવાનું.
અરે આ યાર શી ખબર આવ્યો તારે અરે એવું ના કરશો.
શી ખબર?
ફાયદાની વાત છે તો પણ મને તો કઈ નહીં કરું.
હાનો ફાયદો
લે ભણાય ભણાય જાઓ.
મોમા હોય
ફાયદો હાનો એમ કયો.
હા, આમાં ખબર પડે ફાયદો એટલે.
બે બે ભણા બે ભણા બે ભણા તું આને તો આને તો રોજનો તમે તો ના ખાતો મેં બે જમીન રાખી દોઢસો રૂપિયા હે વેકી મારી, એ ત્રણસો રૂપિયા રાખી અને મારું હારું બોલા રાખતા રાખી દીધી અને પૈસા ભરવાના હતા.
હમ હમ
તે એમાં શું થયું કે મારું હારું અમારું પેનની એને જોવાય દો તો મોન કીધું કે એકના દસે પૈસા, એટલે અમારે એકના પોતે પૈસા આપવાના હોય. એટલે તમારી મદદે આવ્યો છું. પેલા વાવતા ઘઉં બહુ એક મણાળા એટલે કે દોઢ દોઢા લઈશું કેટલા ખબર છે ને?
હમ કહેતા જ નહીં તને
અમે આ લેશે પૈસા દોઢા
પૈસા આલો. હા
હવે તો હમણાં પૈસા.
તન લાવો બે પોટ પોટ હા ભણા થઈ જાય પોટ પોટ લઈશું તો.
હમ બોલ બોલ.
હા, થઈ રે મામા.
એટલે આ પૈસા આલુ ખરું પણ એનું કોઈ શું થાય?
હા,
અલ્યા તમે પોચ આવો ને
ડબલ તમારા પૈસા ડબલ.
ડબલ હવારે એક જ રાતમાં હવારે ડબલ
બોલો, દસ લાખ.
દસ લાખ
દસ લાખ બોના બોના દસ લાખ રમણજી જ્યાં જ્યાં નહીં બા.
તાણી. અરે આપણા જોડે બહુ પૈસા. આ તમે બંદૂક કીધી ને એ તમારા જોડે પેલું હેન્ડ પિસ્તોલ લ્યું એવું નહીં અમારા જોડે.
અલ્યા પણ
અમારે તો
એટલે કે ફોર્ટી સેવન ભરાય છે.
હવે
અલા હું તો અભરો રમણજી, આ તો બોનાનું કોમ છે ને એટલે નકર હું તો જ્યાં ત્યાં ના ભરાવ કાં તો વિશ્વા કનો કનો રાખો લઈને
લે લે મને
મોના ગંજે પોતે છે
તો પોચે ચાલુ ને તને તારી તું
તો બીજા પોચ
એટલે પાંચ.
બીજા પોચ નહીં તારી એ બધું બેંકમાં પડ્યું હોય તારે ચી લેવા જાય
તો બાકીનો ધંધો રમવાનું નહીં.
મોમા કઈ દે બેગમાં સાયકલ દે ખાલી
રોકડા સહી કરી દો, બીજો પોચનો ચેક મળશે કરી દો, સહી કરો ને.
સાયકલ દે.
પણ ડબલ થાય ને
આ કંજૂસ ને કંજૂસ રહી જવાના, ડબલ કરશે નહીં.
કોણ
તમારી રીત તો નહીં આવતી ને કરશનજી ઉપર.
કરસન છે કોઈ નહીં બોલવાનું. એ માર ભાઈ હા એ રમું સાચું હું તમે અત્યારે જાઓ ને તમારે થઈ ગયું કોમ.
મને ખબર પડી
મોમા જેને ડબલ કરવા હોય ને એ ફટાફટ આલી દે આવન જેવા નક બાજી જે બહાર રહી ગયા લીધી સહી ખાલી.
સહી લીધી. અરે રામજી રામન નેકળતા અને હવારે ટાઈમે આવજો પા.
હા, ને કરે તું
નેકરો થા નહીં નેકરો
ને કોઈ દે મગજનો અઠ્ઠો કરી નાખે તો જોયે.
મોમા નીકળો ફટાફટ.
આજે રમણજી યાર તમે
એ શિખર આવ્યું તને
એ ખબર મારો રોડ જેવું બોબો કરતું તું, એ એ આ કરતું તું
મને કંટાળ આવી ગયા.
તારું મારું કોમા ડાકવા નાખે યાર.
અમને આપણે બોની લેવા નીકળીએ
હા ને કઈ હેડો તમે કેટલા લે?
પોતે જ આલ્યા.
મેં કશું નહીં આલી તો અમારે છેતરી જવા દો. હાજી, આ જો અમારે આ ચોરી જો આ ચોરામ બોલો ફૂલો એટલો ફૂલો એટલો આવે છે ને, મને એક ચોરો બાગ્યો નહીં બોલો.
હા બોલો જરાજી. હા પણ ચોહી બાગ ચાલ, આ ચકલો બકલો તો ખાઈ જતો હશે લાગે.
અલા ભાઈ ભલા ભાઈ, મેં તો પચાસ હજારમાં દવા થઈ, પચાસ હજારની દવા સોટી સોટીને થાકી ગયો.
હા કેટલી? હા એટલી બધી દવા કાઢી લીધી અંદર?
કારણ જો ને તો આ ચલો ફૂલ આવ્યા પણ એક સોય બાકી હતો.
ના બાગ આ જો પાવ.
હો હો મગજ મારી કરો હા બે જણા
ઓહો હો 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 હો,
ઓહો
મજા
મજા મજા મજા, મજા મજા મજા.
વલાજી
બેહો બેહો.
ઓળખ્યો ઓળખ્યો
ઓળખ્યા?
ઓળખાણ તો જોઈ પર.
અલ્યા બોનો
તમે તો હું ઓળખવાના
તને
તો તમે તો ઘરા દાળ ભેગા થઈએ છે, રોજ દાંત દાફા પીટકાવો છો.
તાન.
હું વાતો કરો ચોરાન ફોરાન વાન ના
એ તો
અલે ભાઈ વાતો કરું છું. આ જો આ દવા છોડી હું થાકી ગયો. આપણે પચાસ દવા છે, પચાસ હજારની.
એમાં કશું નહીં મેં પણ ભણા ક્યાં ને આપણે જે વાત
બોલો,
કેટલું આવી તું હાર્યું?
આ વીઘોસામાં પચાસ હજાર ખર્ચો થઈ ગયો. ખાલી દવાનો પચાસ હજાર, દવાનો છે પચાસ હજાર, ખાલી દવાનો ખર્ચો.
કેટલો ખર્ચો? ખાલી દવાનો.
હા,
મોમા આપણું કેટલું કમ હ?
આલા પાંચ લાખ હમણાં હવારે તમને ડબલ.
ડબલ.
ડબલ બોલા શું કે?
અલે
એ નહીં,
હા
સિસ્ટમ છે યાર બોનો.
એ નહીં, આ ડબલ ને એ કને સિસ્ટમ કાઢી છે?
હા,
અલે
તમે તમે આમાં કેટલો ખર્ચો કર્યો?
ખાલી
મેં ને કાંઈ જ્યાં જે કર્યો.
કેટલો કર્યો?
તો લાખ થયો છે, તો લાખ લાખ હાચો.
તમે કેટલા પૈસા કર્યા?
પચાસ હજાર દવાના અને પચાસ હજાર બીજો ખર્ચો લાખ થયો.
તમે કેટલા લીધા?
કોનો લીધા?
હા,
એટલે વ્યાજ વ્યાજે પૈસા લાવ્યો છું.
એના કરતા આ જો આ ગામમાં બધા પૈસા ડબલ આપીને આવ્યો હું.
હા, ડબલ આપના.
ડબલ જીને આલે જો
અલે લીધે ભાઈ ભરીને
એક દિવસમાં ડબલ. આ જો
જો જો લાને ફોન આ એ તને એ નોમ દે તને ખબર પડે.
નોમ દે બધાનું.
જો આ ફતાજી
હા, વાહ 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 વાહ, પતાજી સર.
દોઢ લાખ રોકડા અને ત્રણ ત્રણ લાખ ને એસી હજારની જનછો
ઓહો હો હો, આ બધું તમે તમે આલ્યું પાછું?
ડબલ પાછો આપીને આવ્યો. આ બધું ચુકવવા નીકળ્યા છે
આ આ હું વીસ
તમે આલ્યું?
તાન.
લાખ રૂપિયા રમણજી ના લે.
એટલે દસ લીધા અને પોચ રોકડા હતા, પોચ નો એમને ચેક આપે તો એટલે દસ લાખમાં મને આપ્યા હતા.
હા, એટલે
ભોણાન ભોણાન આપે તો આપણે આપણે ખોટું ના મમાઈ ના પડે.
હા હા બરોબર.
એમના દસ ના વીસ કાલ આપ્યા હતા, હાલ આપીને પાછા આખું લિસ્ટ જુઓ ના પણ તમારો હા
એ નહીં, પણ તમે ડબલ પૈસા આલો હો પછી જો ચોરીઓ ડકાતી બકાતી તો નહીં કરતા ને?
અલે જમીન નું રિસેલ ચાલે છે ભોણાન મોટા પાયે, કોઈ વીઘો અડધો વીઘો નહીં, સાતસો
લાલ બા,
હા
આઠસો વીઘો.
લા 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 લા, કોણ બધો એક ભલા ભાઈ,
દાદા
હા
હા બરાબર, વાત કરા દે કરા દે.
આ આ કે હું પોતના દસ લાખ આલું હો, ક્યાં ચાલશે પૈસાનું?
હા, એ નહીં, આ તો જો બેંકમાં ચોરીઓ બોરીઓ કરી હોય તો ગમે તો આ તો આપણે ફસાવે ખરા.
હા, એટલે એવું હલ્યા અલ્યા, આ ઉપર આ તો છે તો
કોઈનો ભરોસો ના કરાય અત્યારે તો.
મને આ બે વિશ્વાસ હતો. પેલો પોણો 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 છે ને, પોણો બહુ મહા ચીટર લાગે મને.
ઓવા એ નહીં, પેલા તો એથી નીકળે તને તો હપુ તો
હા, પણ
અલે પણ આ કયો ના આ કયો ના હું
કંટાળો હતો.
પણ હું કહું,
તમે ખચર ફચર ખચર
પણ ઉભા રહ્યો કહીએ.
હા વાત કરો બરાબર. તમે તમે કહો, તમે આ આલે કેમ બરાબર કે
મને તું બોલે ને ઉપર. પણ આ પૈસા ફોન ના હોય ને તો એટલે હું નંબર આલું, ફોન કરીને પૂછો ડબલ મળે કે ના મળે.
હા, પણ એ નહીં, અમે
નંબર સાથે અંદર છે.
તમારે તમારે બોના બનતા તમારે ડબલ કરવા.
ના ભાઈ, આપણે તો એવી લાલચ નહીં, બરોબર ડબલ કરવાની.
ભાઈ લાલભા, હું તો તૂટી ગયો, મારો પંજો પપ્પા પંજો નહીં.
અલ્યા તૂટેલા ઓમાં હંધાય, અમાર જોડે આવેલા હંધાઈ જાય.
પણ એ નહીં કે તું તેલા મારા અંદર તો એ ચલો તોડીને આયા હું કહું.
મોં તો હું આજ કહું તાર.
અલ્યા બધોના પૈસા ડબલ, બે દાડા ડબલ પૈસા કોઈ કોઈ ના આલે.
એ તો ના હાલે, મને ખબર. અને આ જમાના તો કોઈ બાપો હે ના હાલે, ઉપર હોય લઈ લે.
મોમા જે ચૂકવે એના બતાવો બિલ.
અલે બતાવ્યો આ કહો ખરો, આ મુખ આ મુખીને નહીં પાંચ લાખ લખેલા, આ દસ ચૂકવીને આયા.
અલા ભાઈ લાલભા, હું કહું છું અત્યારે પોતા પોતા હગડા ભાઈ વિશ્વાસ રખાય નહીં, અને તમે હું ડબલ આલું તો
અલે પણ તો જેન પાતા ખોટું કહેતા આ નહીં લખેલું.
મને મને હું કહું છું લાલભા, મને બી મોણાતું નહીં.
અને લે એમ નહીં, આમાં આ આ રમણજી એ તો કંજૂસ મારવાડી, એ રૂપિયો આલે લે.
હા હા,
બોલો આ પાંચ રોકડા પોટ નો ચેક આ નહીં, આ જો એનો એનો
ના હાલે. એ તો એ તો સર સર પણ હા
અરે ભલા ભાઈ, આ રમણો ચોય પછી લાવ્યો?
ખબર નહીં હે, ચોવી ખોબી કો ઉડાડ્યો.
અલે હું જ કહું તારા, અલે આખો દાડો ફરતો કે મારે પૈસા નહીં, પૈસા કરતા લાવ્યો તો પૈસા.
મોમા
શી ખબર.
હા,
અરે ઓમા લાખ રૂપિયા ખર્ચો કર અને હજાર રૂપિયા દાડે કમાય, પણ અહીં ના હાલે.
પણ
આ આપણો ખેતરમાં આયા.
પણ ભણા
ઓહો
હા
હા હા હા એ તો આ તમે તારા એ એમ રહ્યો હો ને, આવજો.
ભાઈ, હું કહું છું એ હા, જો હોય ખેતરમાં એ ખેતર ગયો.
હા કયો
આ બે આ ના ખેતર, આ આ કોણ છે?
દાન બહા ભલો મહાબીજી તારું
એટલે હા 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 હા
એટલે જો ક્ષેત્ર ને તો ક્ષેત્ર ગયો ભાઈ, હો ને જાઓ હો ને ભાઈ. હા બોના, હું કહું છું હા તો અહીં નીકળો કલાકમાં તો આમ આમ હતો, આમ શું હતો, આમ શું શું હતો,
મોમા
પણ ચંપલનો ઠેકાણો નતો પગમાં.
એકદમ કંજૂસ આમ ગરીબ, એટલે ગરીબ હોય એવું આ તો આમ આમ તો ટાટ થઈ ગયો,
દાન એ જ ને,
અલે દાખો થાય લ્યા, હેર
એટલે મને લાગતું નહીં ભાઈ.
પણ દસ મિનિટમાં દાખો ના થાય.
ભણા નીકળવાનું કર. આ તો અલ્યા ભલાજી હવે તમારે નહીં કરાતો ના, આ ભણા તો ચાલે નહીં કરવા
હા હા હા
એ નહીં,
જવા દે.
લે હેલો.
હા હા
આખું આ આખું આ આ હા ના આગળનું બધું લૂંટેલું ના મગજની બીજી મારશે ને તો અહીંથી નાસ્તા નહીં આવડે, એના કરતા આપણે હેડી નીકળી જઈએ.
વાટકો લઈને ફરવાની તાકાત હોય. હજેનાજી
હા
આવજો ભાઈ.
આ શેતર આયા આપણું.
હા, આવજો આવજો, હા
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 આવજો.
આ દોડી દોડી
આવજો.
હા તો જો હાથ મારો પાછા
દવા દવા ચોટજો બરોબર.
હા એ તો શોધ
પાછા આપણો ક્ષેત્રમાં આયા પેલાજી.
એ જ ને.
આ બે આ બે ઠગ છે, બે ઠગ, પેલો બોનો ઠગ હ.
એ નહીં એ કહું હમણાં દસ મિનિટમાં તો ડાકો નતો અને અત્યારે તો ચોઈ લઈને આવ્યો.
હા, એટલે એટલે આમ તો ચોરીઓ કરતો હોય પેલો, એનો ભણ્યો ચોરીઓ કરતો હોય ને કે આપણો બા કે દસ દસ ઉપર મને એમ લાગે છે કે રમણે આ જો લઈ આવું હોરી આયા મને એવું લાગે.
દાન હા લાગે હ આપ્યા નહીં એમ નહીં, કોકના ઉધાઈ લાયા હ.
હા, આ ઉપરથી મને આ જ લાગે છે. અરે પૂછીએ એટલે પૂછવો પડશે આપણે કવું કરી.
એમ કરો અત્યારે તો નહીં મેળાવો, હોજી ને કરશું આપણે, નકર કાલ સવારમાં શાંતિ જવા છે.
હા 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 ભાઈ, આ તો તું પૂછે પૂછે ને કે આ તો હમ બધા ખા પૂછી કા પોહ નહીં જો લાવે છે તો હલવાઈ જાય.
તાન અને આપણા ક્ષેત્ર આપણને ન ખબર કે આપણે બે બધાનું કરીને ખાઈએ વાહ.
તાન એટલે આ તો મો મો બે હરમી છે, મોરો મોમો એવો છે.
ઓવા એને મોંમાં તો ફૂંકી ખાવાના પૈસા નહીં, અને પાછા બીજો શું કે કે વ્યાજે હાલ લે.
હેરો હા હા, તો હું ઘેર આવજો.
હા.
એ વગાડો વગાડો.